આ તરફ કેટલીક સીટો પર ઉમેદવારો બદલવાની માંગ ઉઠી. અમરેલી, જુનાગઢ અને સાબરકાંઠામાં વિરોધનો વંટોળ. સાબરકાંઠા ભાજપમાં વિવાદ હજુ પણ યથાવત છે. ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાને લઈ વિરોધ હજુ પણ શમ્યો નથી. આ વિરોધને લઈને જિલ્લા ભાજપના હોદ્દેદારો ગાંધીનગર આવી પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જિલ્લાના પ્રમુખ, મહામંત્રી અને એમએલએ સાથે બેઠક થઈ. સાબરકાંઠાના ઉમેદવાર બાબતે ચર્ચા થઈ. મહત્વનું છે કે ગઈકાલે ભાજપ ઉમેદવારને લઈને થઈ રહેલા વિરોધને ડામવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ હિંમતનગરમાં બેઠકો કરી હતી. આ તરફ અમરેલીમાં પણ ભાજપના ઉમેદવાર બદલવાની માંગ ઉઠી. ભરત સુતરિયાનું નામ જાહેર થતા કેટલાક કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી. ધારી તાલુકાના દેવળા ગામમાં તો બેનરો પણ લાગ્યા. ભાજપ ઉમેદવારને બદલવાની માંગ સાથેના પોસ્ટરો લાગતા અમરેલી પંથકનું રાજકારણ ગરમાઈ ગયું. સાબરકાંઠા, અમરેલી બાદ જૂનાગઢમાં પણ ભાજપ ઉમેદવારને બદલવાની માંગ. જૂનાગઢ બેઠક પરથી ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવાર તરીકે રાજેશ ચુડાસમાની પસંદગી કરવામાં આવી હતી, પરંતુ હવે તેમના સામે જૂનાગઢ ભાજપમાંથી જ વિરોધના સૂર રેલાઈ રહ્યા છે. જૂનાગઢના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો વિરોધ કરવા હવે જૂનાગઢ ભાજપના એક અગ્રણીએ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને એક પત્ર લખ્યો છે. તેમણે આ પત્રમાં જૂનાગઢ સંસદીય વિસ્તારના ઉમેદવાર રાજેશ ચુડાસમાને બદલવા અંગે રજૂઆત કરી. રાજ્યના કેટલાક વિસ્તારમાં આચારસંહિતાની ભંગનો આક્ષેપ થયો તો ક્યાંક ફરિયાદ પણ નોંધાઈ. પાટણમાં કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર સામે આચારસંહિતા ભંગનો આક્ષેપ થયો. ચંદનજી ઠાકોર જાહેરમાં રૂપિયા આપતા હોય એવો વિડીયો વાયરલ થયો. ચંદનજી ઠાકોરનો રૂપિયા આપતો વિડીયો સામે આવતા આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થયો. ખેરાલુના પ્રવાસ દરમિયાન ચંદનજી ઠાકોરે ઢોલીને રૂપિયા આપ્યા. ચંદનજી ઠાકોરનો વિડીયો વાયરલ થતા આચારસંહિતામાં ભંગના આક્ષેપ થયા. આ તરફ સુરત ડીજીવીસીએલના કર્મચારીઓ ચૂંટણી પ્રચારમાં જોડાતા વિવાદ શરૂ થયો. આ મામલે સુરત કોંગ્રેસે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. વીજ કંપનીના કર્મચારીઓ જાહેરમાં જ ભાજપનો ખેસ પહેરીને પ્રચાર માટે મેદાનમાં ઉતરી ગયા, જેની સુરત કોંગ્રેસે ફરિયાદ નોંધાવી અને કર્મચારીઓને તાત્કાલિક ફરજ મુક્ત કરવામાં આવે અને આદર્શ આચારસંહિતા ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. મહીસાગર જિલ્લામાં શિક્ષકે પણ આચારસંહિતાનો ભંગ કર્યો. કડાણા તાલુકાના જીજવા ગામના શિક્ષકે આચારસંહિતાની કરી એસી તેસી. પટેલ દિનેશભાઈ ચૂંટણી પ્રચાર સભામાં જોવા મળ્યા. દાહોદ લોકસભાના ભાજપના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરની કડાણાના માલવણ ગામે સભામાં શિક્ષક જોવા મળતા આચારસંહિતાનો ભંગ કર્યાનો આક્ષેપ થયો. ચૂંટણી નજીક આવતા જ ઉમેદવારોએ પ્રચાર તેજ કર્યો. ભાજપ, આપ અને કોંગ્રેસના ઉમેદવારો મેદાનમાં ઉતર્યા. લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પ્રચારનો શ્રી ગણેશ શરૂ કર્યા. વોર્ડ નંબર દસની વિવિધ સોસાયટીઓમાં ફરી પ્રચાર શરૂ કર્યો. ઢોલ નગારા સાથે ડોક્ટર હેમાંગ જોશી સાથે પ્રચારમાં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ સહિત ભાજપના કાર્યકરો જોડાયા. આ તરફ ભરૂચ બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ જોરશોરથી પ્રચાર શરૂ કર્યો. વાગરા વિધાનસભાના ગામોમાં તમારો દીકરો તમારા દ્વાર કાર્યક્રમ હેઠળ મતદારો સુધી પહોંચી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને ભાજપની નીતિ વિરોધીઓને ખતમ કરવાની હોવાનો આક્ષેપ મૂક્યો.
વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારે પૂરજોશમાં પ્રચાર શરૂ કર્યો. ભાજપના ઉમેદવાર ધવલ પટેલે જિલ્લાના દરિયા કિનારા વિસ્તારે આવેલા ઉમરગામ વિધાનસભા મત વિસ્તારમાં પ્રચાર કર્યો. ઉમરગામના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ વન અને આદિજાતિ મંત્રી રમણ પાટકરની આગેવાનીમાં ધવલ પટેલ ઉમરગામ વિધાનસભા વિસ્તારના વિવિધ ગામોમાં ફર્યા. પ્રચાર દરમિયાન ધારાસભ્યના રમણ પાટકરના ગામ ઘોડીપાડામાં પણ ધવલ પટેલના સમર્થનમાં જાહેર સભા યોજાઈ, જેમાં રમણ પાટકરની સાથે ઉમેદવાર પટેલ અને ઉમરગામ વિધાનસભાના મત વિસ્તારના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રચાર દરમિયાન ઉમેદવારો અલગ અલગ અંદાજમાં જોવા મળ્યા. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલની સાદગી દેખાઈ. આણંદ ભાજપના ઉમેદવાર મિતેશ પટેલની સાદગી આવી સામે. લોકસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન વડીલો સાથે જમીન પર બેસી આશીર્વાદ લેતા હોવાનો વિડીયો સામે આવ્યો. ભાજપે જાહેર કરેલી પ્રથમ યાદીમાં આણંદ બેઠક પર મિતેશ પટેલને રિપીટ કરાયા. સરળતાથી પ્રજા સાથે રહેતા મિતેશ પટેલના પ્રચારમાં આત્મીયતાના ભાવ છલકાયા. આ તરફ રાજ્યમાં પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર પણ ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પ્રચાર મેદાનમાં ઉતર્યા. માત્ર એક લાખ બત્રીસ હજાર જેટલા મતદારો ધરાવતી આ નાની લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને એક અપક્ષ ઉમેદવાર વચ્ચે પ્રતિષ્ઠાભર્યો જંગ ખેલાશે. ભાજપે આ વખતે દમણના વર્તમાન સાંસદ અને લાલુભાઈ પટેલને સતત ચોથી વખત ટિકિટ આપી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. તો બીજી બાજુ કોંગ્રેસે દમણ દીવના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કેતન પટેલ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઉતારી ચૂક્યું છે. બે હજાર ઓગણીસમાં આ બેઠક પર અપક્ષ ઉમેદવારી કરનાર ઉમેશ પટેલ પણ આ વખતે ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આથી વર્ષ બે હજાર ઓગણીસની જેમ આ બેઠક પર ત્રિપાખીયો જંગ ખેલાશે. આ તમામ ઉમેદવારો મતદારને રીઝવવા પ્રચાર મેદાનમાં ઉતર્યા છે. ભાજપના ઉમેદવાર લાલુભાઈ અને ભાજપના અગ્રણીઓ ઘરે ઘરે ફરી અને લોકોને વિકાસ અને પીએમ મોદીના કામને આગળ ધરીને મતદારોનું સમર્થન માંગ્યું. તો બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે પણ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. ભીષણ ગરમી વચ્ચે થોડા રાહતના સમાચાર. હવામાન વિભાગે કહ્યું, ગરમીથી આંશિક રાહત મળશે. ગરમી અંગે હવામાન વિભાગે કરી આગાહી. કાળઝાળ ગરમીથી મળશે આંશિક રાહત. રાજ્યમાં હાલ ભીષણ ગરમી લોકોને અકળાવી રહી છે. ભર બપોરે બળબળતો તાપ લોકોને આકરો લાગી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે આંશિક રાહતની આગાહી કરી છે. ત્રણ દિવસ બાદ કાળઝાળ ગરમી માટે બે દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી. આ ઉપરાંત આગામી પાંચ દિવસ રાજ્યનું વાતાવરણ સૂકું રહેવાનું પણ હવામાન વિભાગે કહ્યું.
ड्राई वेदर प्रिवेल करेगा और मैक्सिमम टेम्परेचर आने वाले पाँच दिनों का जो दिया गया है वो नो लार्ज चेंज में रहेगा। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे अहमदाबाद और गांधीनगर के लिए, तो अहमदाबाद का जो मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो उनतालीस डिग्री सेल्सियस और गांधीनगर का चालीस पॉइंट दो डिग्री सेल्सियस। जो मतलब दो दिन के बाद जो टेम्परेचर राइज होगा वो एक से दो डिग्री सेल्सियस के बीच राइज होगा।
માર્ચના મધ્ય ભાગથી જ રાજ્યમાં ભીષણ ગરમી શરૂ થઈ ગઈ હતી. હવે માર્ચના અંતમાં પણ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. એપ્રિલ મહિનાની શરૂઆતથી ગુજરાતમાં ફરી તાપમાન ઊંચું જવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી. આ તરફ અંબાલાલ પટેલે ચોંકાવનારી આગાહી કરી. અંબાલાલે તો એપ્રિલમાં જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરી. એપ્રિલ મહિનામાં કેવું રહેશે વાતાવરણ? અંબાલાલ પટેલે કરી મોટી આગાહી.
વાતાવરણમાં ધરખમ ફેરફારના એંધાણ. એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે આ દરમિયાન ગુજરાતમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ક્યાંક છાંટા થઈ શકે છે. તારીખ આઠ નવ એપ્રિલ દરમિયાન દેશના પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપોની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી.
છ, સાત ને આઠમાં પણ વાદળવાયું આવવાની શક્યતા રહેશે, જેમાં પુનઃ હવામાન પલટાશે. આઠ નવમાં પશ્ચિમ વિક્ષોભ આવશે દેશના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં અને તારીખ બાર, તેર અને ચૌદમાં પણ હવામાન પલટાશે, વાદળવાયું આવવાની શક્યતા રહેશે. ગુજરાતના કોઈ કોઈ ભાગમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે.
એપ્રિલના મધ્યમાં એટલે બારથી ચૌદ તારીખ દરમિયાન પણ ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. આ ઉપરાંત સોળથી અઢાર એપ્રિલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. એપ્રિલ મહિનામાં કાલ વૈશાખીનો અનુભવ થવાની સંભાવનાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. કાજલ હિન્દુસ્તાની સામે પાટીદાર દીકરીઓનો મોરચો. મોરબીમાં કાજલ હાય હાયના નારા લાગ્યા. કાજલ હિન્દુસ્તાનીના નિવેદનના વિરોધમાં મોરબીમાં પાટીદાર સમાજની મહારેલી યોજાઈ. મોટી સંખ્યામાં પાટીદારો બાઇક રેલી યોજી કલેક્ટર ઓફિસ પહોંચ્યા અને કાજલ હિન્દુસ્તાની સામે પગલાં લેવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રેલીમાં રોષે ભરાયેલા સમાજે કાજલ હાય હાયના નારા લગાવ્યા અને માફીની માંગ કરી. સાથે જ અડતાલીસ કલાકમાં કાર્યવાહી નહીં થાય તો સંમેલન બોલાવી રાજ્યભરમાં કાજલ હિન્દુસ્તાનીના વિરોધની ચીમકી ઉચ્ચારી. આ તરફ કલેક્ટરે પણ પાટીદાર સમાજની રજૂઆતોને ધ્યાનમાં લઈ પોલીસ વડા સાથે ચર્ચા કરીને જરૂરી કાર્યવાહી કરવાનું નિવેદન આપ્યું. મહત્વનું છે કે મોરબી પાટીદાર સમાજની દીકરીઓ તેમજ મોરબીના પાટીદાર સમાજના ઉદ્યોગપતિઓની પર ટિપ્પણી કરતી કાજલ હિન્દુસ્તાનીની એક ક્લિપ વાયરલ થઈ હતી, જેને લઈ મોરબી પાટીદાર સમાજમાં વિરોધ ઉઠ્યો છે અને જેમાં તે ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી રહી છે. મોરબીના શનાળા રોડથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના શ્રેષ્ઠીઓ, પાટીદાર સમાજના વિવિધ સંગઠનો અને શાખાના હોદ્દેદારો તેમજ મોરબી સિરામિક એસોસિએશનના વિવિધ એસોસિએશનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તસ્કરો ફરી બેફામ બન્યા. ભરૂચ અને જૂનાગઢમાં તરખાટ મચાવ્યો. ભરૂચના પાલેજમાં ચોર ટોળકી સક્રિય થઈ. મેડિકલ સ્ટોર પરથી પાકીટ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે મેડિકલ સ્ટોર પર ઉભા એક વ્યક્તિનું પાકીટ લઈ ગઠિયો ફરાર થઈ ગયો. વ્યક્તિ મેડિકલ સ્ટોરના કાઉન્ટર પર પાકીટ મૂકી બાજુમાં જતા ગઠિયાએ નજર ચૂકવી હાથફેરો કર્યો. ધોળા દિવસે ભીડભાડવાળા સ્તર પર પાકીટ ઉઠાવતો શખ્સ કેમેરામાં કેદ થયો. આ તરફ જૂનાગઢમાં તસ્કરોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો. શહેરમાં એક જ રાતમાં ત્રણ જગ્યાએ ચોરીની ઘટના બનતા ચકચાર મચી ગઈ. શહેરમાં તસ્કરોએ અલગ અલગ વિસ્તારોમાં ચોરીને અંજામ આપ્યો. ચાંદીના સિક્કા, રોકડ તેમજ કાપડ મળી અંદાજિત પચાસ હજારથી વધુની ચોરી કરી. બેથી વધુ તસ્કરો સીસીટીવીમાં કેદ.